નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ કાર્યોને ઘરમાં બિલકુલ પણ ન કરતા, બરબાદ થઈ જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલી એવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે વસ્તુઓ અથવા તો તે કાર્યો તમારે આ જગ્યાએ ન કરવા જોઈએ. જો તમે આ વસ્તુઓને આ જગ્યાએ રાખો છો તો ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓ અથવા તો ભગવાન તમારા ઘરમાં નથી પ્રવેશતા. તમે દિવસ રાત ગમે તેટલી પૂજાપાઠ કરો છો, ગમે તેટલી મહેનત કરીને પૈસા કમાવ છો, પરંતુ તે પૈસા તમારા ઘરમાં ટકતા નથી. જો તમે આવા કાર્ય ન કરવાના કામ કરો છો તો જેને કારણે માતા લક્ષ્મી પણ નારાજ થઈને તે ઘરને છોડીને જતા રહે છે. તો મિત્રો, કેટલીક એવી વસ્તુઓ છે જેને તમારે કઈ જગ્યાએ ન રાખવી જોઈએ, તો તે આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું. જો તમે પણ આવી ભૂલો કરતા હોય તો આવનારા સમયમાં આ ભૂલો ન કરતા. જો આવી ભૂલો થતી હોય તો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તેમને જ્ઞાન પ્રાપ્ત નથી થતું. જો કોઈ દિવસ રાત કમાવાવાળો વ્યક્તિ હોય તો આવકના ઘણા એવા સ્ત્રોત હોય તો પણ ઓછા થવા લાગે છે અને તે ઘરમાં દિવસે ને દિવસે ધન આવવાનું ઓછું થવા લાગે છે. તે માટે મિત્રો, તમે આવનારા સમયમાં આવી વસ્તુઓની ક્યારેય ભૂલ ન કરતા. તો મિત્રો, તે કેટલી એવી વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો કેટલી મહત્ત્વની વસ્તુઓ વિશે વાત કરીએ જે તમારે આ દિશામાં અથવા તો આ સ્થળે ન રાખવી જોઈએ. નંબર 1ની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ શૌચાલય અને બાથરૂમ ઘરની નકારાત્મક ઉર્જાના સ્ત્રોત છે અને તેના નિર્માણ અને દિશા વિશે નિષ્ણાંતની સલાહ લેવી જ જોઈએ. જો તે વાસ્તુ દિશા નિર્દેશો અનુસાર બનાવવામાં ન આવે તો તે નિવાસ અને તેના રહેવાસીઓ પર વિપરીત અસર પેદા કરી શકે છે. પ્રાચીન ભારતીય ઘરોમાં નકારાત્મકતાને ઘરોમાં પ્રવેશતા અટકાવવા માટે બહાર શૌચાલય અને બાથરૂમ બનાવવામાં આવતા હતા. જો કે દરેક સંજોગોમાં શક્ય ન હોવાથી ઘર બનાવતી વખતે શૌચાલય અને બાથરૂમ માટે વાસ્તુનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તમારે નકારાત્મક ઉર્જાના પ્રભાવને ટાળવા માટે શૌચાલય અથવા બાથરૂમમાં તમારે ભૂલથી પણ અરીસો ન રાખવો જોઈએ.
જો તમે તમારા ઘરમાં એટલે કે શૌચાલય બાથરૂમમાં અરીસો રાખો છો તો તે તમારા સ્વાસ્થ્યને પણ હાનિ કરી શકે છે અને તેનાથી ઘરમાં નકારાત્મકતા પણ આવે છે. અને જે ઘરોમાં વિદ્યાર્થીઓ હોય છે, એટલે કે જે ઘરમાં વિદ્યાર્થી ભણે છે, વિદ્યા ગ્રહણ કરે છે, તો તેમણે ક્યારેય પણ શૌચાલયની સામે અથવા તો બાથરૂમની સામે બેસીને ક્યારેય પણ વાંચન ન કરવું જોઈએ. જો આવું થાય તો તે વિદ્યાર્થી એકાગ્રતા પર ખૂબ જ અસર કરે છે અને વારાઘડીએ ભૂલવાની સંભાવના પણ વધી જાય છે. માટે આ ભૂલને પણ ક્યારેય કોઈ દિવસ ન કરતા. મિત્રો, આવી નાની નાની ભૂલો જો તમે ધ્યાનમાં રાખીને ચાલો અને જોઈને ચાલો તો તમારા ઘરમાં તે સકારાત્મકતા લાવી શકે છે અને તમારા ઊભા રહેલા કાર્યો પણ જરૂરથી સફળ થાય છે. મિત્રો, આપણે નંબર 2 વિશે વાત કરી લઈએ તો તે આપણા ઘરના મંદિરને સંબંધિત છે. આપણે પ્રાચીન કાળથી જ જોતા આવીએ તો હંમેશા મંદિરમાં અથવા તો ઘરના પૂજા ઘરમાં દીવા, મીણબત્તી જેવી જ્યોત હોય છે તો તેનો જ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આજના આધુનિક યુગમાં કેટલાય એવા લોકો હોય છે જેઓ આનો તો ઉપયોગ કરે જ છે અને સાથે સાથે તેઓ લાઇટિંગ સિરીઝ વગેરે જેનો ઉપયોગ પણ કરે છે. પરંતુ આ વસ્તુને લઈને સારું માનવામાં નથી આવતું. આનાથી ઘરમાં મહદઅંશે છે નકારાત્મકતા પ્રવેશે છે અને જ્યાં દેવી દેવતાઓનો વાસ થવાનો હોય ત્યાં વાસ નથી થતો. જો ભગવાનને પ્રસન્ન કરવા હોય તો સાદી રીતે દીવાબત્તી કરવા જોઈએ. તેમાં તમારે અગરબત્તીના દીવાનો, ધૂપનો, ફૂલોનો, પ્રસાદનો વગેરેનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ આવી રીતે લાઇટિંગ સિરીઝ અથવા તો એવી વિવિધ પ્રકારના લેમ્પો લઈને તમે ભગવાનને પ્રસન્ન નથી કરી શકતા. તે માટે પ્રાચીન કાળથી જ ચાલી આવેલી પદ્ધતિ જે આપણે મંદિરમાં ઉપયોગ કરવામાં આવે છે તો તેનો તે તમારે ઉપયોગ કરવો જોઈએ. તે સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને દેવી દેવતાઓ પણ તેનાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમને તેના બંને હાથો વડે આશીર્વાદ પણ આપે છે અને ક્યારેય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અંત નથી થતો અને ધનની અછત પણ ક્યારેય નથી સર્જાતી. મિત્રો, આપણે નંબર 3 વિશે વાત કરી લઈએ તો તે છે આપણા ઘરના રસોડા વિશે. જો રસોડામાં આ રીતે રાખવામાં ન આવતું હોય અને જો તમારા રસોડામાં સાધનો કેવી રીતે મૂકવામાં આવે છે તો તે આપણે જોઈએ. જો સ્ટોવ અને પાણીના સિંકને યોગ્ય સ્થાને અને દિશામાં ન રાખવામાં આવે તો તે ઘરને સતત ઝઘડા તરફ લઈ જાય છે, કારણ કે આ બંને જુદા જુદા તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમને એકસાથે રાખવાથી ઘરમાં તણાવ આવે છે, ઘરના સભ્યો વચ્ચે મતભેદ સર્જાય છે અને ઘરમાં કોઈ દિવસે શાંતિનો વાસ નથી થતો. અને જે ઘરમાં શાંતિનો વાસ હશે તે ઘરમાં જ તે દેવી દેવતાઓનો વાસ થાય છે અને માતા લક્ષ્મી તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તે ઘરને તેમના બંને હાથો વડે આશીર્વાદ આપે છે. મિત્રો, હવે આપણે નંબર 4 વિશે વાત કરી લઈએ તો તે પણ રસોડા સંબંધ છે. તેમાં આપણે આર્થિક તંગી પરેશાન હોય તમે આ ઉપાયને કરી શકો છો. રસોડાના બેસિન નળમાં ક્યારેય પાણી લીક ન થવું જોઈએ, કારણ કે તેનાથી મોટું નુકસાન થાય છે. તમે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે અને જેવી રીતે આ પાણીનો પ્રવાહ વહેતો જાય છે તેવી જ રીતે તમારા ઘરમાંથી પણ પૈસા વહેતા થાય છે અને તે પૈસાનો જવાની જગ્યાએ જતા રહે છે અને ન કામ લાગવાની જગ્યાએ જાય છે. બિનજરૂરી ખર્ચાઓ વધી જાય છે. તે માટે તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નળમાંથી પાણી ન પડવું જોઈએ. જો આવું થશે તો તમારા ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા અને સકારાત્મકતા પણ ઘરમાં નથી રહેતી, તેની જગ્યાએ નકારાત્મકતા આવી જાય છે. હવે મિત્રો, આપણે નંબર 6 વિશે વાત કરી લઈએ તો તે છે આપણા ઘરના મુખ્ય દરવાજા પર. જો તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર કોઈ વેલ ચડી રહી હોય તો આ એક ખૂબ ખરાબ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં આર્થિક સ્થિતિ પણ કમજોર બની જશે. મિત્રો, નંબર 7 વિશે વાત કરી લઈએ તો તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે કોઈ દિવસ પણ મહાકાય વૃક્ષ ન હોવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં છાયાભેદ પણ રચાય છે અને ઘરમાં કોઈ દિવસ પણ સુખ સમૃદ્ધિ અને ધન પ્રાપ્ત નથી થતું. કેવા ઘરોમાં તો 5 આવકના સ્ત્રોત હોય તો સુખ આવતા તેમાંથી 2 આવકના સ્ત્રોત ઓછા થઈ જાય, તેવી જ રીતે આવકના સ્ત્રોતો ઘટતા રહે છે. તો તે માટે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. ઘરની સામે બિલકુલ વૃક્ષ મોટું ન હોવું જોઈએ. તેનાથી વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘરમાં સૂર્યપ્રકાશ પણ નથી પ્રવેશતો અને તે ઘરમાં હંમેશ માટે અંધારું છવાયેલું રહે છે. જે ઘરમાં અંધારું હોય છે તે ઘરમાં કોઈ દિવસ દેવી દેવતાઓ પણ નિવાસ નથી કરતા. તે માટે તમે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. આવનારા સમયમાં આવી ભૂલ ન થાય તેનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, હવે આપણે આગલા એટલે કે સાતમા નંબર વિશે વાત કરી લઈએ તો સરળ વાસ્તુ મુજબ તમારા ઘરના વાતાવરણને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે. તે રહેવાસીઓને તણાવમુક્ત અને શાંતિ આપે છે. અનિચ્છનીય ફર્નિચર દૂર કરો, જૂની અને જંક વસ્તુઓનો નિકાલ કરો. સુનિશ્ચિત કરે કે સકારાત્મક ઉર્જાના સરળ પ્રવાહ માટે પૂરતી જગ્યા છે. મુખ્ય દરવાજાની આજુબાજુના વિસ્તારમાં ધ્યાન રાખો. ઘરના દરેક ખૂણામાં ગડબડી, ધૂળ અને કચરો સામગ્રી દૂર કરો. જો તમે આવું કરશો તો દરેક બાજુથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિના માર્ગો ખુલવા લાગશે અને બિનજરૂરી ખર્ચાઓ પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થઈ જશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઘરના તમામ સદસ્યોને સારી રહે છે, જેને કારણે બિનજરૂરી ખર્ચાઓ ખૂબ જ પ્રમાણમાં ઓછા થઈ જશે. તે માટે મિત્રો, આ વાતનું પણ તમે ધ્યાન રાખજો. હવે આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ, એટલે કે આઠમા ઉપાય વિશે. તો તમારા ઘરના વાતાવરણની શુદ્ધતા અને સકારાત્મકતા જાળવવા માટે હંમેશા તમારા પગરખાં ઘરની બહાર કાઢવાની સલાહ આપવામાં આવે છે. તે ગંદકી, ધૂળ, કાદવ અને નકારાત્મક ઉર્જાઓ ઘરમાં લાવે છે. તમારા ઘરના વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે છે. તે માટે ખાસ કરીને તમારા ઘરના પગરખાં અથવા તો પગલૂછણિયા તે ઘરની બહાર જ રાખવા જોઈએ. જો આવી રીતે રાખો છો તો તમારા ઘરમાં જે બહારની નકારાત્મક ઉર્જા હોય તે ડાયરેક્ટ ઘરની અંદર નથી આવતી, પરંતુ તે બહાર જ જતી રહે છે. તમારા ઘરમાં ભગવાન પ્રવેશે છે અને સકારાત્મકતા પણ પ્રવેશે છે, જેને કારણે તમારા ઘરમાં આર્થિક તંગીએ તમે સદ્ધર થાવ છો. મિત્રો, આપણે નંબર 9 વિશે વાત કરીએ તો ઘણા લોકો તેમના રૂમ અથવા રસોડામાં વોલપેપરનો ઉપયોગ કરે છે. વોલપેપરમાં ગમે તે ચિત્રો લગાવી દેતા હોય છે, પરંતુ તમારે આવા ચિત્રો ન લગાવવા જોઈએ. તમે માત્ર આમાં દેવી દેવતાઓ અથવા તો સારા સારા ચિત્રો જ લગાવી શકો છો. તેનું પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. તે ચિત્રોમાં તમારે ખાસ કરીને ઘાટા કલરનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમાં ઘાટા કલરનો ઉપયોગ કરેલું હોય અથવા ઘાટા રંગનો ઉપયોગ હોય તો તેનાથી ઘરમાં તણાવ રહે છે. ઘરના તમામ સદસ્યોના માથા પણ ભારે રહે છે અને તણાવ રહે છે. તે માટે ઘાટા કલરવાળા વોલપેપરને ટાળવા જોઈએ. માટે તમારે આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો, જેનાથી તમને કોઈ દુર્ઘટના અથવા તો કોઈ પરેશાનીઓ ન ઉત્પન્ન થાય. તો મિત્રો, હવે આપણે નંબર 10 વિશે એટલે કે આગળ આપણે વાત કરશું.
તો તે છે તમારા બાળકોને ભણતર માટેનો ઉપાય. વિદ્યાને ગ્રહણ કરતા હોય, જો તેઓ બેડ અથવા તો પલંગ પર બેસીને કરતા હોય તો એકદમ ખોટું છે. આવી રીતે સૂતા સૂતા અથવા તો અલગ પલંગ ઉપર બેસીને ભણતર ભણતા હોય તો તેમને ન કરવું જોઈએ. જો આવી રીતે થતું હોય તો તેમને એકાગ્રતામાં પણ ઘટાડો થાય છે. તે માટે તેમની યાદશક્તિ પણ ઘટે છે અને યાદ રાખવાની શક્તિ પણ ઓછી થતી જાય છે. તે માટે મિત્રો, આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે તમને ક્યાંય ને ક્યાંય અવશ્ય કામ લાગશે. મિત્રો, વિડીયોમાં જણાવેલા તમામ ઉપાયો તમે તમારા જીવનમાં અપનાવી શકો છો. જો તમે અપનાવ્યા તો તે તમને જરૂરથી કામ લાગશે અને આર્થિક તંગીની પરેશાનીઓ અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવામાં અનેક અનેક માર્ગો મળશે. તે માટે તમે આ વાતોને ધ્યાન રાખજો, વાતોનું પાલન કરજો. મિત્રો, આ સાથે જ આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.